નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ સંહિતાના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખેતરની બેનપણી એટલે કે ટ્રાઇકોડર્મા વિશે. હવે આપણે જોઈએ તો વાતાવરણ, ભેજ કે પછી આપણને હવામાં ટ્રાઇકોડર્માના બીજાણુ જોવા મળતા હોય છે, પરંતુ આ ટ્રાઇકોડર્મા ખેડૂત માટે કઈ રીતે હેલ્પફુલ છે અને ખેડૂતો માટે કઈ ટ્રાઇકોડર્માની જાતો મદદરૂપ છે, તો તેના વિશે આજે આપણે વાત કરીશું. તો ટ્રાઇકોડર્માની આમ જોઈએ તો બહુ બધી જાતો છે, પણ એમાંથી જે ખેડૂતો માટે મદદરૂપ એવી જાતોમાં ટ્રાઇકોડર્મા વિરીડી અને ટ્રાઇકોડર્મા હાર્ઝિયાનમ છે. અને આ બે જે જાતો છે, આ બે જાતો કઈ રીતે ખેડૂતોને મદદ કરે છે અને જ્યારે ખેડૂત મિત્રો જમીનમાં પાવડરના ફોર્મમાં જે ટ્રાઇકોડર્મા નાખતા હોઈએ છે, તો આ ટ્રાઇકોડર્મા ખેડૂતો માટે કઈ રીતે મદદરૂપ છે. ટ્રાઇકોડર્માની ત્રણ સ્ટ્રેટેજી છે. હવે આ ત્રણ સ્ટ્રેટેજી આપણને કઈ રીતે કામ કરે છે, તો સૌપ્રથમ વાત કરું તો જે આપણી જમીનમાં આયન રહેલો છે, તો હવે આ આયનને એવા સ્વરૂપમાં, એવા સરળ સ્વરૂપમાં ફેરવશે કે જેના કારણે આ આયન આપણો પાક લઈ શકશે. જ્યારે જમીન જે જમીનમાં જે કહું તો જે નુકસાન કરતી ફૂગ છે, જે દુશ્મન ફૂગ છે, જેવી કે પિથિયમ છે, ફ્યુઝેરિયમ છે, સ્ક્લેરોશિયમ છે, આ બધા મેં તમને સાયન્ટિફિક નામ કીધા કે જેના કારણે સુકારો, કોહવારો, મૂળનો સડો, સફેદ ફૂગ, આ બધી જે જમીનજન્ય ફૂગના રોગ જોવા મળે છે. એ જે ટ્રાઇકોડર્મા છે એ ટ્રાઇકોડર્મા આ બધી ફૂગને વિકસવા દેતી નથી. હવે કઈ રીતે? તો કે આપણી જમીનમાં જે આયન છે ને, આયનને એવો સરળ સ્વરૂપમાં ફેરવી અને આપણા પાકને આપી દે છે, જેના કારણે જે આપણા જમીનજન્ય રોગ કરતા જે ફૂગના બીજાણુ છે એ આ આયન લઈ શકતા નથી, જેના કારણે એનું સ્ટ્રક્ચર પણ નબળું બને છે. તો એક આ રીતે એની સ્ટ્રેટેજી કામ કરે છે. સાથે સાથે મેં આયનની વાત કરી તો એવી રીતે કાર્બનમાં પણ એવું થાય છે. જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન સારો હોય તો એ જમીનમાં ટ્રાઇકોડર્મા નાખીએ ને તો બહુ સારું એવું કંટ્રોલ આપે છે અને આપણો જે કાર્બન છે એને લઈ અને આપણા પાકને આપવામાં મદદ કરે છે, જેના કારણે આપણું જે નુકસાન કરતા જે ફૂગના જે તંતુઓ છે એને મળતો નથી ને એ તંતુઓ ધીમે ધીમે જે બીજાણુ છે એ નબળા પડી અને મરી જતા હોય છે, તૂટી જતા હોય છે. તો આ એક સ્ટ્રેટેજી થઈ. બીજી સ્ટ્રેટેજી એવી છે કે જે ટ્રાઇકોડર્મા છે ને એ એન્ટીબાયોસિસ, જેને હું સાયન્ટિફિક ભાષામાં એન્ટીબાયોસિસ કહું છું, એને એવું કહેવામાં આવે છે કે ભાઈ ખુદ એવું ઝેર પેદા કરે છે કે જેના કારણે જે આપણે નુકસાન કરતી જે ફૂગ છે એને મારી નાખે છે. તો આ એક એન્ટીબાયોસિસની પ્રોસેસ છે જેના કારણે પણ આપણને ટ્રાઇકોડર્મા રોગને રોકવામાં મદદ કરે છે. હવે ત્રીજું જે સ્ટ્રેટેજી છે એ એવી છે કે જે આ ટ્રાઇકોડર્મા છે એ જે નુકસાન કરતી જે ફૂગનું સ્ટ્રક્ચર હોય છે એની એને ઉપર સ્ટ્રક્ચર પોતાનું બનાવે છે અને એ ધીમે ધીમે કરી એ સ્ટ્રક્ચરને વધારે છે પોતાનું, અને જે નુકસાન કરતી ફૂગનું સ્ટ્રક્ચર છે એને ઓછું કરી અને સાવ નહિવત કરીને નાશ કરી દેતી હોય છે. તો આમ આ જે ટ્રાઇકોડર્મા છે એ ત્રણેય સ્ટ્રેટેજીથી આ રોગોને રોકવામાં મદદ કરે છે. આ રીતે ખેડૂત મિત્રો ટ્રાઇકોડર્માનો ઉપયોગ થાય છે. અને ટ્રાઇકોડર્મા આપણે અમુક લોકો લિક્વિડના ફોર્મમાં યુઝ કરતા હોય છે, અમુક લોકો પાવડરના ફોર્મમાં પણ જમીનમાં આપતા હોય છે. તો એ આપવું ખૂબ જરૂરી છે. અને આ મેં તમને રીઝન બતાવ્યા કે કઈ કઈ રીતે એ કામ કરે છે. એટલે તો કહેવાય છે ને કે ભાઈ ટ્રાઇકોડર્માની આ સ્ટ્રેટેજી છે એ ઝેડ પ્લસ સિક્યોરિટી વાળી સ્ટ્રેટેજી છે. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે જો તમારે હજુ કઈ ટ્રાઇકોડર્માની નવી વાત જાણવી હોય કે ભાઈ કયા ખાતરમાં ચાલે છે એને મિક્સ કરીને કઈ રીતે આપવું, કેટલા પ્રમાણમાં આપવું, તો તમે અમને કમેન્ટ કરી શકો છો અથવા તો નીચે આપેલા નંબર પર સંપર્ક પણ કરી શકો છો. ધન્યવાદ.